પાલખેડનું યુદ્ધ અઠ્યાવીસ ફેબ્રુઆરી સત્તરસો અઠ્યાવીસના રોજ પેશવા બાલાજી રાવ વન અને હૈદરાબાદના નિઝામ આસફ જહા વચ્ચે લડવામાં આવ્યું. આ યુદ્ધ નાસિક નજીક આવેલા પાલખેડ ગામમાં થયું. નિઝામની સેના કરતા ઓછી સંખ્યા હોવા છતાં બાલાજી રાવે આ યુદ્ધમાં નિઝામને હરાવ્યો. તમને જણાવી દઈએ કે બાલાજીરાવ પેશવા એટલે કે પેશવા વન શિવાજીના પુત્ર છત્રપતિ શાહુજીના વડાપ્રધાન હતા. તેમના પિતા બાલાજી વિશ્વનાથ પણ પેશવા હતા. તેમના મૃત્યુ પછી બાલાજી રાવને માત્ર વીસ વર્ષની ઉંમરે પેશવા બનાવવામાં આવ્યા. પેશવા બન્યા પછી તેમને લડેલા કોઈ પણ યુદ્ધમાં તેમનો તેમને નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો ન હતો. પાલખેડના યુદ્ધમાં બાલાજીરાવ પેશવાએ પોતાની શાણપણથી નિઝામને ઘૂંટણે લાવ્યો. પરિણામે નિઝામે મરાઠાઓ સાથે સંધિ કરવી પડી. છ માર્ચ સત્તરસો અઠ્યાવીસના રોજ હસ્તાક્ષર કરેલ આ સંધિ શેવગાનની સંધિના નામે પ્રખ્યાત છે. આ સંધિ હેઠળ તમામ સ્થળો જે એક સમયે મરાઠા સામ્રાજ્ય હેઠળ હતા તે ફરીથી મરાઠાઓના નિયંત્રણ હેઠળ આવ્યા. એ જ રીતે નિઝામે આ સંધિ મુજબ દક્ષિણની સરદેશમુખની સનદ અને સ્વરાજની સનદ પણ મરાઠાઓને આપી દીધી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ ભારતના પ્રખ્યાત વૈજ્ઞાનિક ચંદ્રશેખર વેંકટ રામને રામન ઇફેક્ટની શોધ કરી. સીવી રામનની રામન ઇફેક્ટ જણાવે છે કે જ્યારે પ્રકાશ પારદર્શક પદાર્થમાંથી પસાર થાય છે ત્યારે પ્રકાશની તરંગ લંબાઈમાં ફેરફાર જોવા મળે છે. આ શોધ માટે સીવી રામનને વર્ષ ઓગણીસો ત્રીસમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આજે પણ વૈજ્ઞાનિકો ઘણા ક્ષેત્રમાં રામન ઇફેક્ટનો ઉપયોગ કરી રહ્યા છે. ઘણા વૈજ્ઞાનિકોએ રામન ઇફેક્ટના આધારે નવી શોધ પણ કરી છે. તે જ સમયે આ દિવસે દર વર્ષે દેશમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. National Council for Science and Technology કમ્યુનિકેશને ઓગણીસો છ્યાસીમાં Bharat સરકારને અઠ્યાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે જાહેર કરવા વિનંતી કરી હતી. સરકાર તરફથી પરવાનગી મળ્યા બાદ ઓગણીસો સિત્યાસીમાં પ્રથમ વખત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે વિજ્ઞાન દિવસની થીમ વિકસિત Bharat માટે સ્વદેશી ટેકનોલોજી છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ત્રેસઠના રોજ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ અને સ્વતંત્ર સેનાની ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદનું બિહારના પટનામાં અવસાન થયું. લોકો તેમને પ્રેમથી રાજેન્દ્ર બાબુ કહેતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે મુખ્ય ભૂમિકા ભજવી હતી.
ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ સભા દ્વારા સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે સર્વાનુમતિથી ચૂંટવામાં આવ્યા હતા. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઓગણીસો બાવન અને ઓગણીસો સત્તાવનમાં સતત બે ટર્મ માટે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. આ સિદ્ધિ મેળવનાર તેઓ ભારતના એકમાત્ર રાષ્ટ્રપતિ છે. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદનું વ્યક્તિત્વ ખૂબ જ સાદું હતું. તેઓ એવા રાજકારણીઓમાંના એક હતા જેમણે સાદગીને સર્વોપરી રાખ્યું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ પહેલા રાષ્ટ્રપતિ હતા જેઓ જમીન પર બેસીને ભોજન લેતા હતા. એટલું જ નહીં, તેમણે રાષ્ટ્રપતિ ભવનમાં અંગ્રેજી રીતભાત અપનાવવાની ના પાડી. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે પોતાના પગારનો અડધો ભાગ પોતાની પાસે રાખ્યો અને રાષ્ટ્રપતિ ભવનના ઘણા રૂમમાંથી માત્ર ત્રણ રૂમનો જ ઉપયોગ કર્યો. આ ગુણને કારણે તેઓ આજે પણ લોકોના દિલમાં ખાસ સ્થાન ધરાવે છે.